અબડાસા તાલુકાની સ્કૂલોનું પરીક્ષા સ્થળ કોઠારા મધ્યે છે તેવા અનુસૂચિત જાતિના વિદ્યાર્થી કે વિદ્યાર્થીનીઓ માટે પરીક્ષાના સમયગાળા દરમિયાન અને મુસાફરીથી બચવા તથા સમયનું બચાવ થાય અને વાંચન માટે વિશેષ સમય મળી રહે એ અનુસંધાને વાછરા દાદા સેવા સમિતિ દ્વારા વાછરા દાદાના ભુવાજી ચાંપશી બળિયાના નેજા હેઠળ અનુસૂચિત જાતિના સમાજના પરીક્ષાર્થીઓ માટે રહેવા, વાંચવા તથા જમવા તેમજ પરીક્ષાને લગતી નિપુણ માર્ગદર્શકો દ્વારા યોગ્ય માર્ગદર્શન સાથે સંપૂર્ણ વ્યવસ્થા ફ્રી સેવા વાછરા દાદા સેવા સમિતિ દ્વારા રાખવામાં આવેલ છે. આ વાછરા દાદા સેવા સમિતિની એક નાનકડી પહેલનું સાહસ કરેલ છે, જેથી ભવિષ્યમાં આવા કાર્યો થકી વિશેષ કાર્યો કરવાની પ્રેરણા મળી રહે.
કોઠારા મધ્યે વાછરા દાદાનું મંદિર આવેલું છે અને ત્યાં વાછરા દાદા સેવા સમિતિ આવેલી છે. ત્યાં અમે વાછરા દાદા અતિથિ ભવન બનાવેલું છે. ત્યાં કોઠારા ગામની અંદર એસએસસી બોર્ડની પરીક્ષા ચાલુ છે. એસએસસી બોર્ડની પરીક્ષા ચાલુ છે, વિદ્યાર્થી તથા વિદ્યાર્થીનીઓને રહેવાની વ્યવસ્થા કરી છે. જે અનુસૂચિત જાતિમાં આવતા વિદ્યાર્થી તથા વિદ્યાર્થીનીઓ હોય તેના માટે રહેવાની, જમવાની અને જેટલું પણ એમને ખાવા પીવાની જેટલી પણ વ્યવસ્થા છે અમે એ વાછરા દાદા સેવા સમિતિની અંદર અમે પૂરી પાડશું. જે પણ ખર્ચો થશે એ વાછરા દાદા સેવા સમિતિ પૂરી પાડશે અને જેટલા પણ વિદ્યાર્થીનીઓ વિદ્યાર્થીનીઓ આવશે તેમને અમે શિક્ષણ રીતે પણ મોટિવેટ કરશું અને એમને ભણવા માટેની પણ તૈયારી કરશું, એવી અમે બધી જોગવાઈ કરેલી છે.